Hello guys, good evening. કેમ છો? મજામાં? તો ઘણા સમય પછી આપણે બ્લોગ બનાવ્યો છું, કારણ કે ઘણા સમયથી મારા ઘરનું કામકાજ ચાલે છે એટલે બ્લોગ બનાવવાનો ટાઈમ નથી મળતો. તો ગાઈઝ, સરોજ શું કરે છે જોઈએ. સરોજ, શું કરે છે? કોનો ફોન આવ્યો?
ગીતાબેનનો ફોન.
એવું છે. તો ગાઈઝ, સરોજ અત્યારે શું બનાવે છે? સરોજ અત્યારે વઘારેલી ખીચડી બનાવે છે.
વઘારેલી ખીચડી. કશું ભાવતું નહીં મને તો. મેં તો
તો ડુંગળી નાખી દીધી છે અને લીલા મરચાં. તો અમારા બેનનો ફોન આવ્યો છે. હે વિરાજ.
ગરમ લેસન નહીં કરવાના.
તો ગાઈઝ, વિરાજ જૈનમ લેસન કરે છે. જો આ બેવ મસ્તી કરે છે. ઓય, શું છે તમારા બેવને?
પપ્પા, લેસન કરું તો લેસન નહીં કરવા દેતો.
જૈનમ, એવું નહીં કરવાનું હો, એવું નહીં કરવાનું.
માર કરે.
એવું નહીં કરવાનું. જો બંને એવી મસ્તી ચડી જાય છે ને.
મારી નોટ.
વિરાજ, તારે શેનું અત્યારે લેસન છે? હમ? ગુજરાતીનું? એ જૈનમ, ભાઈને લેસન કરવા દે હો. જૈનમ, ભાઈને લેસન કરવા દે.
ના.
જો બેવના વાળ કાપી નાખ્યા છે. <laughs> બેવ મસ્ત થઈ ગયા ને અત્યારે ગરમીમાં.
આઈ.
આઈ તો
रोज रोज हमको स्कूल जाना चाहिए नहीं नहीं।
स्कूल जाना ही चाहिए, पढ़ाई करनी चाहिए।
ये देखो मेरी मस्ती।
पढ़ लिख कर बनो होशियार, समझना है तो करो विचार।
मस्ती।
તો ગાઈઝ, અત્યારે હું ગયો તો ઘરનું રિનોવેશન ચાલે છે ત્યાં. તો ગાઈઝ, જો સરોજે મસ્ત ડુંગળીની સ્મેલ આવે છે મસ્ત. તો અમારા બેનનો ફોન ચાલે છે. સરોજ, શું કહો છો?
કશું નહીં, બહુ દિવસથી વિડીયો ઉતારી. બધા એવું કે છે.
તો તારે વ્લોગ ના બનાવવો જોઈએ? મને તો ટાઈમ નહીં મળતો, પણ તારે હા.
મને ટાઈમ.
પપ્પા, તો મમ્મીને બ્લોગ ઉતારવા નહીં આવી રહેતા.
હમ. મમ્મી ઉતારતી નહીં ને. તો મને તો ટાઈમ નહીં હોતો, પણ તાર મમ્મી તારે બનાવી દેવાનો.
મને નહીં આવડતું.
નહીં સરોજ? તો
અને મેગી મસાલો જો. મેગી મસાલો.
વરસાદ નહીં આવતો, ગરમી વધારે લાગે છે.
એક તો અહીંયા ઉપર.
તો ગાઈઝ, મેં પણ વાળ નાના કરી દીધા છે ગરમીમાં મારે પણ.
ગાઈસ.
બોલ.
ગાઈસ, મને છે ને મારા પપ્પાએ મને ગાડી ના લઈ આલી, ગાડી માંગતો હતો તો.
તો ગાડી તો અત્યારે શું તારે કરવી છે? આપણી જોડે બે બે તો ગાડી છે મોટી મોટી.
ના, નહીં.
એ રમવાની.
ચલાવો. એ કોણ
શું કહે છે?
નહીં.
Guys, guys, guys.
તો સરોજે મસ્ત ખીચડી વઘારવાનું ચાલુ કરી દીધું છે. મસ્ત ખીચડી વઘારી દીધી છે. મને આ ખીચડી ભાવે સરોજ વધારે, પેલા કરતાં મને તો આ ખીચડી બહુ મજા આવે નહીં સચ? કાલે પેલો પંખો ત્યાં આગળ ફિટ કરાવી દેવો છો. કાલે પેલો કદાચ આવશે કાં પછી હું ત્યાં ફિટ કરી નાખીશ. આ પંખો ચાલુ કરું?
મારામાં ચાલુ કશું જ ના હોય.
તમે ત્યાં ફિટ કરાવો કાં તો અહીં ફિટ કરાવી દો પાછો.
ચેક કરવાનું.
ના લે, કાલે ત્યાં ફિટ કરાવી દઈશું કાલે.
હા યાર. કે ગરમી રહેવાતી નહીં.
ના, કાલે કાલ ફિટ કરી દઈશ. આ શ્લોકનો પેલો ઘોડો લીધો. હવે કાલે પાછા માંડવી ભાભીને ત્યાં છે ને પ્લાસ્ટર કરાવી નાખવું છે, એટલે એ બાજુનું પતી.
ઘોડો પેલો છે ના લે.
કયો?
પેલા કાકા.
પણ એ કાલે પેલું એને ચાલે છે ને લાપીનું કામ.
પપ્પા, મામી ભાભી.
બે દિવસના આજે થોડા મસ્તી કરે છે.
એ દેખો, એ દેખો, મેં ચડાવી.
નહીં જૈનબ?
પપ્પા, એ કોઈ ચડી શકે?
ના ચડાય, દિવાલ ઉપર ચડાતું હશે?
એક ચીપકલી ચડી શકે નહીં.
તો આજે તો ગામડે ગયા હતા અને ગરમી બહુ હતી નહીં સર?
પણ મારું ઢોલકું જો, ઢોલકું વગાડું.
ચલો ગાઈસ, જમવા બેસી જઈએ. જૈનમ, વિરાજ, સરોજ જમવા બેસી ગયા છે.
અને પપ્પા બી.
અને હું પણ બેસીશ હવે. સરોજે મસ્ત છાશ કાઢી છે ઠંડી ઠંડી.
તો પપ્પા બેસી જાઓ ને, બેસી જાઓ.
નીચે મમ્મી
મમ્મીએ શાક ને રોટલી આપી છે અને ખીચડી વઘારેલી મમ્મીને આપતા હોય.
પપ્પા, મને ખાલી ખીચડી વઘારેલી.
તો હવે બેસી જા, ચલો હવે જમવા બેસી જાઓ. તો ગાઈસ ચલો, અત્યારે તો સાંજે વહેલી ભૂખ લાગી ગઈ, કારણ કે આજ તો બપોરે જમવામાં બહુ મજા નહીં આવી. નહીં સરસ? દોડધામમાં દોડધામમાં મજા ના આવી.
ભાઈ, દેખતા જ કેટલું મસ્ત લાગે. કઈ ખાઈ જાઓ.
મસ્ત. મને તો વિરાજ આજ ખીચડી ભાવ હો.
પપ્પા, મને આજ ભાવે. પપ્પા,
એકતામે મસ્ત છે, ખાવામાં બહુ
પપ્પા, પપ્પા, હું તો તપેલું ઉઠાડી ભૂખા જેમ ખાઈ લઉં.
હા, પણ ખબર છે તને તો ખાવા બહુ જોઈએ હો.
મારી દી.
તો ચલો ગાઈસ, સરોજ હવે બધાને જમવા કાઢે છે.
આપણી
હે, આપણી ડીશ રહી ગઈ? બોલો, અમારી ડીશ રહી ગઈ. કઈ મોટી લાવું?
ના ના ના, મોટી લાવો ને. હા, બસ.
લે, આ બધી આ અંદર આવી ગઈ છે.
લાગલી
હું તો બોર્ડર બનાવું પાકિસ્તાન.
લો અમિત, તમે નીચે બેસશો કે ઉપર?
હા, હું નીચે બેસું. તો ચલો ગાઈસ, હવે જમવા બેસી જઈએ.
પપ્પા, હું પાકિસ્તાનની અને ભારતની બોર્ડર બનાવું.
એવું નહીં રમત કરવાનું.
એટલે ઠંડી થઈ જાય.
અંકો, ગરમી આજ તો બહુ લાગે નહીં? તો ગાઈસ, હવે આજે તો વહેલા સૂઈ જવાનું છે, કારણ કે આજ તો આખો દિવસ થાકી ગયા છે. તો ચલો, ગુડ નાઇટ છોકરાઓ. સરોજને કહી દઈએ. Viraj, good night. Sainu, good night, good night. બોલો બોલો. જૈનમભાઈ તો રિસાઈ ગયા છે અમારા. સરોજ, ચલો, good night.
Good night. Like કરો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરી દેજો.
ચલો, બાય. જૈનમ, તારા કંઈ કહેવું છે? Good night. અમારા જૈનમભાઈ રિસાયા છે. તો ગાઈઝ, અમારા વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, કારણ કે સોરી, અમારા વિડીયો થોડા મોડા આવશે, કારણ કે હમણાં ઘરનું કામ ચાલે છે, એટલે રેગ્યુલર બનાવીશું અમે. તો ચલો ગાઈઝ, ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ.